સમાચારોમાં હવે વાત કરવી છે જીવલેણ હોસ્પિટલ વિશે. આ જીવલેણ હોસ્પિટલ શબ્દો સાંભળીને આપ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હશો, કારણ કે હોસ્પિટલમાં તો લોકોના જીવ બચે છે ને, તો જીવલેણ કેમ? સુરતમાં ડોક્ટરની ઘોર બેદરકારીથી એક માસૂમનું મોત થયું છે. સાચી ચિલ્ડ્રન હોસ્પિટલના ડોક્ટરોની ગંભીર બેદરકારી સામે આવી છે. ઝાડાની સારવાર દરમિયાન એક બાળકનું મોત થયું. દવાના ઓવરડોઝના કારણે મોત થયાનો પરિવારનો આરોપ છે. દવાના ઓવરડોઝથી બાળકના ઓર્ગન ફેલ થઈ ગયા. હાલતા ચાલતા હોસ્પિટલ આવેલ અભિરૂપ લોખંડેનું મોત થઈ ગયું. પરિવારે પોલીસ ફરિયાદ કરતા વધુ તપાસ હાથ ધરવામાં આવી. બાળકના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું કારણ સામે આવશે.
જ્યારે ચડી ત્યારે દસ કે પંદર મિનિટની અંદર એના બોડી ઉપર સોજો આવવા માંડ્યો અને બાળક પીળું પડવા માંડ્યું. ત્યારે આ લોકોએ એમરજન્સીમાં આઈસીયુમાં દાખલ કર્યો. એને આઈસીયુમાં જ્યારે દાખલ થઈ ગયો, નોર્મલી બે અઢી કલાકની અંદર આ લોકોને કહેવાનું એવું થઈ ગયું કે એના બધા બોડી ઓર્ગન્સ ફેલ થઈ ગયા છે. નોર્મલ કોઈ પણ ચાલતું ફરતું બાળક જેને ઝાડા ઉલટી થાય, આ કોઈ દિવસ એટલું તરત જ એક્સપાયર ન થાય. મારું કન્સર્ન્સ એવું છે કે આ લોકોએ કંઈ તો પણ મેડિસિન એવી આપીને આ મારા બાળકને આડઅસર એની કરાવીને એને મારી નાખ્યું છે.
ना माँ हूँ मैं, उसको वो मेरे सामने हंसता खेलता गया था। और मेरा बच्चा बहुत स्ट्रांग है, बहुत ज़्यादा स्ट्रांग है। वो हमेशा बोलता है मम्मी मैं वो कोई भी चीज़ के लिए ना डरता नहीं है, कुछ भी नहीं करता, पर वो इतनी सी चीज़ नॉर्मल चीज़ है सर, वो बाहर का भी ज़्यादा नहीं खाएगा, घर का ही खाएगा। उसको खाने का भी था, खीर खानी थी तो बोलता है मेरा पेट का प्रॉब्लम है इसलिए खीर नहीं बनाना, रात को मैं खीर खाऊंगा, डॉक्टर के पास जाके आता हूँ, ऐसा बोला था। तो मैं कैसे मानूँ कि मेरा बच्चा चला गया? और इन लोग बोलते हैं कि उसको लीवर फेल हो गया, ये हो गया, उसके ऑर्गन्स खराब हो गए। कैसे ऑर्गन्स खराब हो?